DNTV, a leading local news channel of Vadodara.
બોડેલી ખાતે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આવી પહોંચતા કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનું ભવ્ય સ્વાગત કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બોડેલી ખાતે દૂર દૂરથી મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને ન્યાય યાત્રાનું ભવ્ય સ્વાગત બોડેલી ખાતે કરવામાં આવ્યું. ત્યારે ન્યાય યાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બોડેલી રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં આવેલ કોંગ્રેસ કાર્યકર્તાઓના ખિસ્સા પણ કપાયા હતા. જો કે પોલીસે શંકાસ્પદ ખિસ્સા કાતરુને ઝડપી પાડ્યો હતો.
તેમના દ્વારા આ યાત્રાની શરૂઆત કરવામાં આવશે.
પહેલી વાત તો ભારત જોડો યાત્રા એટલે નફરત કી રાજનીતિ છોડો और મોહબ્બત કી રાજનીતિ કો લેકર લઈને આ રાહુલ ગાંધી નીકળ્યા છે. ત્યારે મેં કોંગ્રેસના કાર્યકર્તાઓને તમામ આ લોકો એટલે નાગરિકો બધા રાહુલ ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે રાહુલ ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે તમામ લોકોનો હકીકત છે. કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય ને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. તો આ તો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ.
તમારા કેટલા ગયા?
મારા 45,000 ગયા. 50,000માંથી 5,000 વાપરેલા અને 45,000 ગયા. આ બીજાના કોઈના 25 ગયા છે, કોઈના 10 ગયા છે, કોઈના 5 ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે, જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.
અંદાજે કેટલા લોકોના ખિસ્સા કપાય એવું લાગે છે તમને અંદાજે?
અંદાજે તો કંઈ આંકડા લઈને થોડી બેઠા છીએ.
ના, પણ તોય એમ ખ્યાલ આવે ને.
હા, અહીંયા જે.